આ મંદિરની અંદર સનાતન ધર્મના બધા મંદિરનું સ્થાપન કરેલ છે, જેમાં મુખ્ય મંદિરમાં ગણપતિ મંદિર, શિવાલય, હનુમાનજી મંદિર, શ્રી ગોવર્ધનનાથજીની હવેલી આવેલી છે. હું કાલિદાસભાઈ માકડિયા, ભક્તિધામ મંદિરના ટ્રસ્ટી, જે પંચવટી સોસાયટી અમીન માર્ગની બાજુમાં જે આવેલ છે, જેની સ્થાપના આશરે છત્રીસ વર્ષ પહેલાં થઈ છે. જેના સ્થાપક ડૉક્ટર ડાયાભાઈ પટેલ, બાન લેબોરેટરીવાળા, એમના થકી થઈ હતી. આ મંદિરની અંદર સનાતન ધર્મના બધા મંદિરનું સ્થાપન કરેલ છે, જેમાં મુખ્ય મંદિરમાં ગણપતિ મંદિર, શિવાલય, હનુમાનજી મંદિર અને ઉપરના બીજા માળે શ્રી ગોવર્ધનનાથજીની હવેલી આવેલી છે, જેમાં સમાસમાના ઉત્સવો થાય છે, જેમાં ગણપતિ ઉત્સવ, હનુમાન જયંતિ, શિવરાત્રિના દિવસે ઉત્સવ અને ગોવર્ધનનાથજીની હવેલીમાં સમાસમાના બધા ઉત્સવો, ગોવર્ધનનાથજીના દરેક ઉત્સવ જેવા કે કૃષ્ણ જન્મ ઉત્સવ, હિંડોળા ઉત્સવ, વલ્લભાચાર્ય જન્મદિવસ અને ઉજવણી જેવા જુદા જુદા ઉત્સવો થાય છે. એ સિવાય વૈષ્ણવ તરફથી મનોરથો પણ કરવામાં આવે છે, જે ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ રીતે આ સંસ્થા બહુ ઘણા વર્ષોથી આ કાર્ય કરે છે અને સેવાના કાર્યની અંદર પણ ગૌશાળામાં સેવા તરીકે, એ સિવાય અહીંયા આયુર્વેદિક દવાખાનું પણ હતું, પુસ્તકાલય પણ છે, જે જેનો ઉપયોગ લોકો કરે છે. આ રીતે આ સંસ્થા ઘણી પ્રગતિમાં આગળ ચાલે છે અને સારી રીતે ચાલે છે. બધાના સહકારથી બધા ટ્રસ્ટીઓ બધા એકમેકના મેળ કરી અંદાજે બધા પોતપોતાના સહકારથી કાર્ય થાય છે અને સારી રીતે ઉત્સવો ઉજવાય છે. કીર્તન મંડળો છે, જેમાં કીર્તન મંડળી એ સિવાય નીચે આ ઉત્સવનો પેલી મંડળી બી છે અને કીર્તન મંડળ સવારે નવ વાગ્યાથી સાડા દસ વાગ્યા સુધીના સમા સમાના કાયમના કીર્તનિયા અમારી પાસે અહીંયા ઘણા આવે છે અને કીર્તનો થાય છે. એ સિવાયના ઉત્સવો હવેલીમાં થાય છે, જે સવારે મંગળામાં સાડા સાત વાગ્યાથી બપોરે શૃંગાર સાડા નવ વાગે, સાડા અગિયાર વાગે રાજભોગના દર્શન, ચાર વાગે ઉત્થાપનના દર્શન, સાડા પાંચ વાગે સંધ્યા આરતી અને સાડા સાતથી આઠ સાત સાડા સાતની વચારે શયન ભોગના દર્શન કરવામાં આવે છે અને બધા ઉત્સવ આનંદથી કરે છે, જેનો લાભ બધા વૈષ્ણવો તરફથી અથવા બધા જે કોઈ દર્શનાર્થીઓ આવે છે એને પૂરો આ મંદિર વિશે સંતોષ છે એવી એમની લાગણી બતાવે છે, જેથી અમને પણ ઉત્સાહ થાય છે કે આમાં કંઈક નવું નવું કરીએ અને અમે રોજથી રોજ પ્રગતિ આ બાબતમાં કરતા જઈએ છીએ. અમારી જરૂરિયાત મુજબની આ બાબતનું બધું અમે બધું કરીએ છીએ.